વડોદરા પશ્ચિમ ટ્રાફિક શાખા દ્વારા આજ રોજ પકડાયેલા સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો આજે બપોરે ત્રણ કલાક વાગે પશ્ચિમ ટ્રાફિક ઓફિસ ખાતે એકસો આઠ મોડીફાઈડ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો જેમાં ટ્રાફિક શાખાના અધિકારીઓ તથા મદદનીશ પોલીસ કમિશનર ડી એમ વ્યાસની ઉપસ્થિતિમાં એકસો આઠ જેટલા સાયલેન્સર જે વધુ અવાજ કરતા હોવાથી ટ્રાફિક શાખા દ્વારા પકડવામાં આવ્યા હતા તેનો આજ રોજ નાશ કરવામાં આવ્યો છે નંબર કોર્ટના હુકમ આધારે જેટલા સાયલેન્સરોનું નાશ કરીએ છીએ લગભગ બે મહિના અગાઉ પણ અમે એક સેલેન્સરનો નાશ કર્યો હતો છુમોતેર જેટલા સેલેન્સરનો નાશ કર્યો હતો આ ધ્વનિ પ્રદૂષણ કરતાં જે મોડિફાઈડ સેલેન્સર છે એના કારણે ભણતા વિદ્યાર્થીઓ સિનિયર સિટીઝન્સ અને દવાખાનાના જે દર્દીઓ છે એ લોકોને ઘણી તકલીફ પડતી હોય છે એવા કિસ્સામાં આ લોકોને અમે પકડી અને આરટીઓનો દંડ ફટકારીએ છીએ અને એ દંડ બાદ એ જે મોડિફાઈડ સેલેન્સ છે અમે જમા લઈએ છીએ અને કોર્ટનું ઓપિનિયન લઈએ છીએ અને નામદાર કોર્ટની અંદર અમે રિપોર્ટ કરીએ છીએ અને નામદાર કોર્ટના પરમિશન બાદ અમે આવી રીતના એનો નાશ કરીએ છીએ